જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છે ચેલાવાડા બાબાદેવના મંદિરે. તો આ મંદિર તમને pavagadh બાયપાસ રોડ પર તમને પાંચથી છ કિલોમીટરની અંદર તમને આ મંદિરના દર્શન થાય છે. તો આપણે બાબાદેવના દર્શન માટે હવે આગળ વધીશું અને શું શું જોવા લાયક છે તે તમને બતાવીશું. તો આપણે આ બાજુથી આવ્યા છે અને આ તમને ગાડીઓનું પાર્કિંગ જોવા મળી જવાનું છે. તો તમે બાઇકો લઈને આવો છો તો અહીંયા પાર્કિંગ કરી શકો છો. તો હવે આપણે મંદિર તરફ આગળ વધવાનું ચાલુ કરીશું. અહીંયા તમને દુકાનો ઘણી બધી જોવા મળી જવાની છે નારિયેળ પ્રસાદની. તો આ છે ચેલાવાડાની બજાર. મંદિરની બહાર તમને બજાર જોવા મળી જવાની છે.
તો મંદિરની બહાર તમને આ રીતના એક વ્યૂ જોવા મળે છે ચેલાવાડા મંદિરની બહાર. તો હવે આપણે મંદિરના ગેટ તરફ આગળ વધીશું મિત્રો.
આ છે બાબાદેવનું મંદિર. તો બહારનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો આજે રવિવાર છે એટલે પબ્લિક ઘણું બધું તમને જોવા મળી જવાનું છે. તો હવે આપણે અંદર જઈને તમને દર્શન કરાવીશું બાબાદેવના. અહીંયા તમને નારિયેળ પ્રસાદની પણ અહીંયા ખરીદી કરી શકો છો. તો આજે રવિવાર છે એટલે અહીંયા તમને ઘણું બધું પબ્લિક જોવા મળી જવાનું છે.
તો ફાઇનલી આપણે મંદિરની અંદર આવી ગયા છે અને અહીંયા નારિયેળ શ્રીફળ અહીંયા વધારવાની જગ્યા છે મિત્રો. તો તમે નારિયેળ શ્રીફળ લાવો છો તો અહીંયા તમારે વધારવાનું રહે છે. અને આ બાજુ તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે. અને હવે આપણે નીચે બાબાદેવનું મંદિર છે તેના આપણે દર્શન કરવાના છે. તો જોઈ શકો છો કે ઘણા બધા ભક્તો દર્શન કરી રહ્યા છે અને આપણે પણ કરી રહ્યા છે. તો લાઈવ દર્શન તમે બાબાદેવના કરી શકો છો. જય બાબાદેવ. અને આ બાજુ શ્રીફળ મૂકવાની જગ્યા છે બધી, જોઈ શકો છો તમે વિડીયોના માધ્યમથી. અને આ બાજુ અહીંયા તમને જે પણ તમે મનોકામના લો છો ઘોડાની, તો જે તમે ઘોડા લઈને આવો છો તે અહીંયા તમારે ચડાવવાના રહે છે. અહીંયા પણ ચડાવી શકો છો અને ઉપર જે મંદિર છે બાબાદેવનું ત્યાં પણ તમે ચડાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા તમને અહીંયા ઘોડલા જોવા મળે છે બાબાદેવના.
તો હવે આપણે બાબાદેવના મંદિર ઉપર ચડવાનું છે. તે પહેલાં તમને અહીંયા દુકાનોનો વ્યૂ તમને બતાવી દઈશું.
તો હવે બાબાદેવના મંદિર ઉપર આપણે ફાઇનલી જવાનું છે. તો આપણે ફટાફટ ઉપર જવા નીકળી જઈશું.
અહીંયા રવિવારના દિવસે તમને ઘણી બધી પબ્લિક જોવા મળી જવાની છે. અહીંયાથી તમે નારિયેળ પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. આ છે આખી બજાર. તો અહીંયા રવિવારના દિવસે તમને મેળા જેવું જ જોવા મળે છે. અહીંયા અહીંયા રવિવારના મંગળવાર દિવસ અહીંયા પબ્લિક તમને ઘણું બધું જોવા મળી જવાનું છે.
અને આ છે જય babadev mandir ઉપર આ રીતના કંઈક વ્યૂ જોવા તમને મળી જવાનો છે.
તો હવે ફાઇનલી આપણે ઉપર જવા નીકળશું મિત્રો.
તો આપણને મંદિર ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. અને આ છે પૂરી બજાર, જે રવિવારના દિવસે અને મંગળવારના દિવસે તમને અહીંયા ઘણી બધી પબ્લિક જોવા મળી જવાની છે. તો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો આ છે અહીંયા રમકડાઓની પણ તમે અહીંયા ખરીદી કરી શકો છો. હવે આપણે મંદિર તરફ આગળ જવાનું છે અને બાબાદેવના દર્શન કરવાના છે આપણે. અને અહીંયાથી તમે નારિયેળ પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. અહીંયા ફોટો પણ તમે અહીંયા પડાવી શકો છો. અને અહીંયાથી હવે આપણે મંદિર ઉપર જવાનું સ્ટાર્ટ કરીશું. આ છે જય બાબાદેવ ચેલાવાડા, બાબાદેવના ધામમાં આપનું સ્વાગત છે. તો અહીંયાથી આપણે પ્રવેશ કરીશું અંદર મંદિર તરફ.
તો અહીંયાથી આપણે આપણે મંદિર ઉપર ચડવાનું પ્રવેશ કરવાનું છે. તો અહીંયાથી આપણે અંદર જઈશું હવે. અને આ રીતના પૂરી બજાર તમને જોવા મળી જવાની છે અહીંયા. અને આ મંદિરમાં એવું રહસ્ય છે કે તમારી જે પણ મનોકામના લઈને આવો છો આ મંદિરમાં, એ તમારી પૂરી થાય છે. તો મનોકામનાની અંદર તમારે અહીંયા ગોડલાની પણ તમે અહીંયા બાધા રાખી શકો છો મિત્રો.
અહીંયા સ્વાગત માટેની પૂરી તૈયારી કરેલી છે, જોઈ શકો છો તમે. અહીંયા નાના છોકરાઓ માટે અંદર ગાડીઓ પણ મૂકેલી છે. તો અંદર પણ આ રીતના કંઈક તમને વ્યૂ જોવા મળે છે. અહીંયાથી તમે નારિયેળ પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. અહીંયાથી આપણે ઉપર ચડવાનું ચાલુ કરીશું આપણે. તો આ છે, જોઈ શકો છો, અહીંયા તમને નારિયેળ પ્રસાદ અને અહીંયા ઘોડા પણ જોવા મળી જવાના છે. તો અહીંયા તમે બાધા લો છો તો અહીંયા ઘોડાની પણ તમે અહીંયા બાધા લઈ શકો છો. અને બાબાદેવના મંદિર ઉપર તમે આ ઘોડાની બાધા લઈને ઉપર ચડાવી દે છે, બરાબર છે. હવે આપણે મંદિર તરફ જઈશું બાબાદેવના દર્શન માટે. તો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીશું મંદિર ઉપર ચડવાનું. અને અહીંયા તમે ઘણા બધા ઘોડાઓનો અહીંયા ચઢાવે છે ઘણા બધા ભક્તો.
તો ઘોડલાની બાધા તમે રાખી શકો છો મિત્રો. અને જે પણ તમે અહીંયા મનોકામના લો છો એ તમારી પૂર્ણ થાય છે.
આ રીતના જે પણ બાધા હોય તે અહીંયા ઘોડો ચઢાવે છે ઘણા બધા ભક્તો. અને હવે આપણે ઉપર જઈશું. તો હવે આપણે બાબાદેવના મંદિર ઉપર ફાઇનલી ચડી જવાના છે અને ઉપરનો કેવો નજારો છે તમને બતાવીશું. અહીંયા નારિયેળ પ્રસાદ અને અહીંયા તમને ઘોડાઓ પણ જોવા મળી જવાના છે. જે પણ તમારી બાધા હોય તો અહીંયાની તમે ઘોડાની ખરીદી કરી બાબાદેવના મંદિરે ચઢાવી શકો છો.
તો અહીંયા તમે ઘોડાની બાધા લઈ શકો છો. અને અહીંયાથી હવે આપણે ફાઇનલી ઉપર ચડવાનું છે, બાબાદેવના દર્શન કરવાના છે. તો અહીંયા તમને નાનું મંદિર જોવા મળી જવાનું છે.
તો અહીંયા તમે નાના એવા મંદિરના પણ દર્શન કરી શકો છો મિત્રો. અને અહીંયા ઘોડલાનું મંદિર છે અહીંયા નાનું એવું. અને અહીંયા ઘોડાઓની એવી મનોકામના છે કે તમારે જે પણ મનોકામના લો છો, એટલે કે તમારે જે પણ મનોકામના અહીંયા પૂર્ણ થવા પછી તમે અહીંયા ઘોડો બાબાદેવના મંદિરે ચડાવવાનો રહે છે.
તો આ રીતે તમને પબ્લિકનો વ્યૂ જોવા મળે છે.
તો ઘણા બધા ભક્તો છે તે બાબાદેવના દર્શન માટે મંદિર ઉપર ચડી રહ્યા છે અને આપણે પણ ઉપર ચડવાનું છે અને બાબાદેવના દર્શન કરાવવાના છે. તો આ રીતના કંઈક તમને મંદિરના પગથિયા જોવા મળી જવાના છે અને ટૂંક જ સમયમાં આપણે મંદિર ઉપર પહોંચીશું મિત્રો.
આ નીચેનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. આ બાજુથી આપણે આવ્યા છે નીચેથી.
તો આ રીતના તમને પથ્થરોનો વ્યૂ જોવા મળે છે અને અહીંયાથી તમે નારિયેળ પ્રસાદની ખરીદી કરી બાબાદેવના મંદિર ઉપર લઈ જઈ શકો છો મિત્રો. તો અહીંયા ઘણા બધા ભક્તો છે તે અહીંયાથી શ્રીફળ ખરીદીને બાબાદેવના મંદિર ઉપર લઈ જાય છે. અને હવે ફાઇનલી આપણે મંદિર ઉપર પહોંચવામાં થોડીક જ વાર છે મિત્રો, અને ટૂંક જ સમયમાં તમને બાબાદેવના દર્શન કરાવીશું. તો અહીંયાનું જોરદાર તમને આ મંદિર જોવા મળવાનું છે આજના દિવસમાં. તો અહીંયા રવિવારના દિવસે અને મંગળવારના દિવસે આ મંદિરમાં તમને ભીડ વધારે જોવા મળે છે. તો ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છે અને અહીંયા તમે પબ્લિકનો વ્યૂ જોઈ શકો છો કે આજના દિવસે તમને અહીંયા ઘણું બધું પબ્લિક જોવા મળી જવાનું છે.
ફાઇનલી નીચેનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો મંદિરની ઉપર આપણે પહોંચી ગયા છે અને અહીંયાથી તમે નારિયેળ પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. તો આ છે મંદિર ઉપરનો વ્યૂ, જે આ રીતના કંઈક તમને જોવા મળે છે. અને અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા આ બાજુ તમને જોવા મળી જવાની છે. અને આ છે બાબાદેવનું મંદિર, તમે લાઈવ દર્શન કરી શકો છો. જય babadev. અને એમાં નાનું એવું મંદિર તમને જોવા મળે છે. તો આ છે બાબાદેવનું મંદિર. તો બાબાદેવના તમે લાઈવ દર્શન કરી શકો છો. અને અહીંયા તમને કાળકા માતાનું મંદિર જોવા મળે છે બાજુમાં. તો કાળકા માતાના પણ તમે અહીંયા બાજુમાં દર્શન કરી શકો છો. અને અહીંયા તમને મનોકામના જે હોય તમે અહીંયા લઈ શકો છો. અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા ભક્તો જેમના ઘેર સંતાન ના થતું હોય તો અહીંયા અહીંયા પારણા લઈને એટલે બાધા કરી શકો છો, આની બાધા લઈ શકો છો તમે. તો અહીંયા નાના મોટા તમને ઘોડિયા તમને જોવા મળી જવાના છે અને ઘણા બધા છોકરાઓના ફોટા પણ તમને જોવા મળી જવાના છે. તો હવે મંદિરના નીચેનો વ્યૂ તમને બતાવીશું. તો હવે આપણે મંદિરથી નીચે ઉતરી રહ્યા છે આપણે. તો અહીંયાથી પથ્થર ઉપર નિશાની બતાવી છે કે અહીંયાથી આપણે ગુફાની અંદર જવાનું છે. તો આ જ રસ્તો છે ગુફાની અંદર જવાનો. તો હવે આપણે ગુફાની અંદર જઈને જોઈશું.
નીચે લઈ જઈએ પીપી કરવા.
ત્યાં એરો મારેલો છે ગુફાની અંદર જવા માટે. તો અહીંયા થઈને આપણે ગુફાની અંદર જવાનું છે. ફાઇનલી આપણે ગુફાની અંદર આવી ગયા છે. તો આ રીતના કંઈક તમને ગુફાની અંદર તમને રસ્તો જોવા મળી જવાનો છે. તો આ છે ગુફાની અંદર જવાનો રસ્તો, જે તમને આ રીતના કંઈક જોવા મળવાનો છે. તો હવે આપણે ગુફાની અંદર ફાઇનલી જઈ રહ્યા છે. બહુ ડેન્જર છે ગુફા, તો અંદર બીક પણ લાગે એવું છે, પણ તો આપણે રિસ્ક લઈને તો અમારી માટે અમે અંદર જઈશું અને વિડીયો શૂટ કરીશું અમે. તો અત્યારે અમે ગુફાની અંદર પ્રવેશ કરી લીધો છે અને ગુફાની અંદર બાબાદેવનું મંદિર છે એ તમને બતાવીશું. તો આપણે હવે ગુફાની અંદર પ્રવેશ કરી લીધો છે અને તમને હવે બાબાદેવના દર્શન કરાવીશું. તો ગુફાની અંદર બાબાદેવનું આ રીતના કંઈક તમને મંદિર જોવા મળે છે. તો આ હતું બાબાદેવની પ્રતિમા, તમે જોઈ શકો છો ગુફાની અંદર. અને ગુફાનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. આ જોઈ શકો છો કે અંદરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો ફાઇનલી આપણે ગુફામાં પહોંચી ગયા છે મિત્રો. અને આ હતું ગુફાની અંદર બાબાદેવનું મંદિર. હવે આપણે બહાર જઈને બીજી બધી વસ્તુ તમને બતાવીશું ઘણી બધી. તો ગુફાથી હવે આપણે બહાર જઈ રહ્યા છે પાછા. ફાઇનલી આપણે બાબાદેવના દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છે. અને અહીંયા તમે ફોટોશૂટ પણ તમે અહીંયા કરાવી શકો છો. ત્યાં છોકરાઓને ફોટા પડાવવા હોય તો આ જગ્યા પર તમે ફોટોશૂટ પણ કરાવી શકો છો. આ રીતના કંઈક તમને વ્યૂ જોવા મળે છે અહીંયાનો. અને હા, આપણે મંદિરના પાછળનો વ્યૂ કેવો છે એ તમને બતાવવાના છે. તો આ મંદિરના પાછળનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. અહીંયા પથ્થરો ઉપર તમને આ રીતના બાબાદેવનું મંદિર તમને જોવા મળે છે, જોઈ શકો છો. આ રીતના પથ્થરો ઉપર તમને બાબાદેવના દર્શન થાય છે. તો આ જોઈ શકો છો કે ચારે બાજુ તમને પથ્થરો જ જોવા મળશે અને વચ્ચે ડુંગર ઉપર બાબાદેવનું મંદિર તમને જોવા મળે છે.
અને આ છે મંદિરના નીચેનો વ્યૂ. તો આ મંદિરના નીચેનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. તો મંદિરમાં જેટલું પણ આપણે જોવાલાયક હતું બાબાદેવના દર્શન કર્યા અને બાબાદેવની ગુફાની અંદર પણ આપણે જોઈને તમને દર્શન કરાવ્યા. તો આટલેથી વિડીયો આપણો સમાપ્ત થાય છે મિત્રો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.